નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. આગામી બીજી ફેબ્રુઆરી યોજાનાર પ્રગટ બ્રહ્મ સ્વરૂપ મહંત સ્વામી મહારાજની બાણુમી જન્મ જયંતિ નિમિત્તે આજે Vadodara માં નગર યાત્રા કાઢવામાં આવી હતી. ભગવાન સ્વામિનારાયણના છઠ્ઠા આધ્યાત્મિક વારસદાર એવા પ્રગટ બ્રહ્મ સ્વરૂપ મહંત સ્વામી મહારાજની બાણુમી જન્મ જયંતિ આગામી બીજી ફેબ્રુઆરીના દિવસે Vadodara ખાતે ધામધૂમપૂર્વક ઉજવનાર છે. ત્યારે આ મહોત્સવના પડઘમ રૂપે આજે સાંજે Vadodara શહેરના વિવિધ વિસ્તારોમાં, જેમ કે પૂર્વમાં વૃંદાવન ચાર રસ્તા સ્થિત બીએપીએસ મંદિરથી, પશ્ચિમમાં સેવાસી ગામ પાસે પ્રિયા ટોકીજ નજીકથી, તો ઉત્તર છેડે છાણી ગામથી દક્ષિણમાં માનેજા કે ગાયત્રીનગર સોસાયટી સુધીના કુલ પચીસ સ્થળોએ એક સાથે બપોરે ચાર વાગે તમામ સ્થળોએ પૂજ્ય સંતો સહ મહાનુભાવોએ આ નગરયાત્રાઓને મંત્રોચ્ચાર કરી ધ્વજ લહેરાવી પ્રસ્થાન કરાવ્યું હતું. સરેરાશ પાંચ કિલોમીટરના આ યાત્રા માર્ગમાં નગરજનોને આકર્ષણરૂપ હતા અને ત્રણ નયનરમ્ય સુશોભિત કલાત્મક રથ, જેમાં કે પ્રભુ પ્રતિમાઓ, એક રથમાં પૂજ્ય મહંત સ્વામી મહારાજના ચિત્રો પ્રતિમા હતા, એક સમાન ગણેશ ગણવેશમાં રૂપી સાડી પરિધાન કરેલી મહિલાઓ, બાંધણી ધારણ કરેલા કળશધારી યુવતીઓ અને ચણિયાચોળીમાં શોભતી બાલિકાઓ સહ પચાસ જેટલા દ્વિચક્રી વાહનો પર સવાર કિશોરીઓની આગળ સંગીતની સુરાવલી મહાવતી ભજન મંડળીઓ સાથે શ્વેતાંબરી વસ્ત્રમાં શોભતા પુરુષ વર્ગ સાથે એક સમાન ટી શર્ટ ધારણ કરેલ યુવાનો સાથે બાઇક સવાર પચાસ જેટલા યુવાનો પ્રત્યેક નગરયાત્રામાં સંમિલિત પાંચસોથી વધુ ભાવિક ભક્તોએ મહંત સ્વામી મહારાજની બાણું જન્મ જયંતિ મહોત્સવ નિમિત્તે ભવ્ય ઉદ્ઘોષ કરી ગુરુભક્તિ અર્ઘ્ય અર્પણ કર્યું હતું.
નારાયણના છઠ્ઠા આધ્યાત્મિક વારસદાર અને બીએપીએસ સંસ્થાના અધ્યક્ષ એવા પ્રગટ બ્રહ્મ સ્વરૂપ મહંત સ્વામી મહારાજ એમની બાણુમી જન્મ જયંતિ Vadodara ના આંગણે બીજી ફેબ્રુઆરી બે હજાર છવ્વીસના દિવસે ઉજવવાની છે. તે નિમિત્તે આજે સમગ્ર Vadodara શહેરમાં પૂર્વ, પશ્ચિમ, ઉત્તર, દક્ષિણ પચીસ જેટલી નગરયાત્રાઓ એનો પ્રારંભ થયો છે. આ તમામ નગરયાત્રાઓનો પ્રારંભ સાંજે ચાર વાગે સંતો અને મહાનુભાવોના હસ્તે વૈદિક મંત્રોચ્ચાર વિધિ અને ઝંડા ફરકાવીને થઈ. પ્રત્યેક નગરયાત્રાની અંદર પાંચસો જેટલા હરિભક્તો જોડાયા છે, જેમાં એક સરખા ગણવેશધારી ભાઈઓ અને બહેનો અને પ્રત્યેક નગરયાત્રામાં સો જેટલા બાઇક્સ ઉપર યુવકો અને યુવતીઓ પણ સાથે સાથે બધા જોડાયા છે. સમગ્ર Vadodara શહેરની અંદર ભગવાન સ્વામિનારાયણ અને મહંત સ્વામી મહારાજની કૃપા દ્રષ્ટિ પડે અને સમગ્ર શહેરને આશીર્વાદ પ્રાપ્ત થાય, મહંત સ્વામી મહારાજના નામનો ઉદ્ઘોષ થાય, એમના વિશ્વ શાંતિનો સંદેશ સર્વત્ર પ્રસરે, તે નિમિત્તે આ નગરયાત્રા પાંચ કિલોમીટર સુધી એનું પ્રત્યેક જગ્યાએ પ્રસ્થાન થશે અને સાથે સાથે પ્રત્યેક નગરયાત્રાની અંદર ત્રણ જેટલા રથ પણ, સુશોભિત રથ પણ છે. સંગીતની સુરાવલીઓ સાથે આ બધી નગરયાત્રાનો પ્રારંભ થયો છે. આપણે પણ અવશ્ય મહંત સ્વામી મહારાજના બાણુમાં જન્મજયંતિ મહોત્સવમાં અવશ્ય ઉપસ્થિત થઈએ એવી આપ સૌને પ્રાર્થના છે. જય સ્વામિનારાયણ.